સુરતમાં અયોધ્યામાં થનારી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની દબદબાભેર ઉજવણી થઈ રહી છે. અલગ અલગ લોકો અને સંગઠનો અને સંસ્થાઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વેડ રોડ ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષ્ય બાણ બનાવવામાં આવ્યું હતું અને બીજી તરફ કતારગામ વસ્તાદેવડી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે આબેહૂબ રામલલ્લાની રંગોળી બનાવવામાં આવી હતી. અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિમિત્તે ગુરુકુળમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વેડ રોડ સ્થિત આવેલા ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષ બાણ તૈયાર કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે, ત્યારે લોકો અલગ અલગ રીતે પોતાનો ઉલ્લાસ વ્યક્ત કરી રહ્યા છે. ગુરુકુળમાં વિદ્યાર્થીઓએ શ્રી રામ શબ્દની સાથે ધનુષ્યની પ્રતિકૃતિ રજૂ કરીને રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી હતી. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વ સુરતમાં થઈ રહેલા વિવિધ આયોજન વચ્ચે આકર્ષક રંગોળી સાથેની આ સજાવટ ભવ્ય શ્રી રામ મંદિરને સમર્પિત કરી હતી. અનોખી ડિઝાઇન સાથેની રંગોળી સ્વરૂપે રામાયણના વિવિધ પ્રસંગોને સચિત્ર રજૂ કર્યા હતા. બાદમાં રામ દરબારની રંગોળી સાથે કલાપણ આર્ટ ગ્રુપ અને સંબંધિત સંગઠનોએ હિન્દુ ધર્મની એકતા અને ધાર્મિક ભાવનાઓનો સંદેશ આપ્યો હતો.
સાધુ દેવપ્રકાશ દાસ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરતથી. આનંદની તો શું વાત કરું કે 2 દિવસ પહેલાં વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવેલી કે આપણે આવું કંઈક કરવું છે, તો અમારે વિદ્યાર્થીઓને રોકી રાખવા પડ્યા, કારણ કે હજારો વિદ્યાર્થીઓ આ પ્રાંગણમાં જ્યારે અભ્યાસ કરે છે અને એમાં પણ સારો હિન્દુસ્તાનને આજે આનંદ છે કે મારો રામ એ એમની પ્રતિષ્ઠા એ અયોધ્યાની અંદર એ મંદિરમાં વિરાજશે. ત્યારે નાનામાં નાના કેજી નર્સરીની અંદર ભણતા બાળકથી લઈ અને આજે વડીલો સુધી સૌ કોઈને આનંદ છે. ત્યારે બાળકોને ખૂબ આનંદ હતો અને એ આનંદની અભિવ્યક્તિ આજે વિશાળકાય માનવ આકૃતિ દ્વારા કરવામાં આવેલી, જેની અંદર વિશાળ ધનુષ્ય ભગવાન શ્રી રામે હંમેશાના માટે પોતાના એ ખંભા ઉપર ધારી રાખ્યું, એ ધનુષ્ય દોરવામાં આવેલું અને એમની અંદર શ્રી રામ એ આકૃતિ અંકિત કરવામાં આવેલી અને સારા એ આકૃતિની અંદર વિદ્યાર્થીઓ પોતે ઊભા રહી અને ભગવાન શ્રી રામને એક પુષ્પાંજલિ એમના ચરણોમાં અર્પણ કરી.